નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી ગ્રામરનો ટોપિક છે ક્રિયાવિશેષણ. તે ક્રિયાવિશેષણ અને તેના પ્રકારો વિશે આ વિડીયોની અંદર આજે આપણે શીખીશું. તો સૌથી પહેલાં આપણે ક્રિયાવિશેષણની વ્યાખ્યા જોઈએ. તો ક્રિયાના અર્થમાં વધારો કરે તે પદને ક્રિયાવિશેષણ કહેવાય છે. જે ક્રિયાના જે શબ્દ છે એ ક્રિયાના અર્થમાં વધારો કરે તેને પદને આપણે ક્રિયાવિશેષણ તરીકે ઓળખીએ છીએ. ક્રિયાનો સમય, રીત, કારણ, ક્રમ, પરિમાણ, અભિગમ વગેરેના આધારે ક્રિયાવિશેષણના પ્રકારો પાડવામાં આવે છે. તો આપણે ક્રિયાવિશેષણના પ્રકારો જોઈએ તો ક્રિયાવિશેષણના પ્રકારો છે સમયવાચક, સ્થળવાચક, રીતિવાચક, પરિમાણવાચક, ક્રમવાચક, કારણવાચક અને અભિગમવાચક ક્રિયા વિશેષણ. તો સૌથી પહેલું છે સમયવાચક ક્રિયા વિશેષણ. ક્રિયાનો સમય દર્શાવે તે સમયવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. જે સમય દર્શાવતો હોય, જે વાક્યની અંદર ક્રિયા થતી હોય એને, તો એને સમયવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો એ રોજ મંદિરે દર્શન કરવા જાય છે. એ મંદિરે તો જાય છે, પણ ક્યારે જાય છે? તો કે રોજ જાય છે. તો આપણે પ્રશ્ન બનાવીએ એના ઉપરથી પણ આપણે ખબર પડી જાય કે રોજ છે એ સમયવાચક ક્રિયા વિશેષણ છે. એના પછીનું વાક્ય બીજું છે, થાક કે કંટાળાની કદી ફરિયાદ નહીં. થાક કે કંટાળાની કદી, કદી એ સમય દર્શાવે તો એ સમયવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. એના પછી ત્રીજું છે, તમે આવશો ત્યાં સુધી હું રાહ જોઈશ. આ વાક્યની અંદર ત્યાં સુધી એ સમય દર્શાવે છે. તો પહેલું વાક્ય છે એમાં રોજ, બીજું વાક્ય છે એમાં કદી અને ત્રીજું વાક્ય છે એમાં ત્યાં સુધી, તો એ સમયવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. એના પછીનો બીજો પ્રકાર છે સ્થળવાચક ક્રિયા વિશેષણ. તો ક્રિયાનું સ્થળ દર્શાવતું હોય તેને સ્થળવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. સ્થળ દર્શાવે તો તેને સ્થળવાચક ક્રિયા વિશેષણ કહેવાય. ઉદાહરણ તરીકે જોઈએ તો તું મીરાને અહીં મોકલીશ. મીરાને અહીં, અહીં છે એ સ્થળ દર્શાવે છે. બીજું સેન્ટેન્સ જોઈએ તો એને દૂર નવી દુનિયા વસાવવી હતી. દૂર એ પણ સ્થળવાચક ક્રિયા વિશેષણ છે. એણે આજુબાજુ નજર કરી, તો કે ક્યાં કરી? તો કે આજુબાજુ, તો એ પણ સ્થળવાચક ક્રિયા વિશેષણ છે. તો પહેલા વાક્યની અંદર અહીં, બીજા વાક્યની અંદર દૂર અને ત્રીજું વાક્ય છે એની અંદર આજુબાજુ છે એ ક્રિયા છે, એ ક્રિયા વિશેષણ છે.
તો એ પછીનું છે રીતિવાચક ક્રિયા વિશેષણ. તો ક્રિયા થવાની રીત દર્શાવે તેને ક્રિયા રીત દર્શાવે છે અને ક્રિયાપદના અર્થમાં જે રીતનો અર્થ ઉમેરે તેને રીતિવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. ટૂંકમાં જોઈએ તો જે રીત દર્શાવતું હોય એને રીતિવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો વરસાદ એક ધારો પડવા માંડ્યો. વરસાદ કેવી રીતે પડે? તો કે એક ધારો. સનન કરતું તીર છૂટ્યું. તીર કેવી રીતે છૂટ્યું? તો કે સનન કરતું. એકાએક ફગફગિયો દીવો બુઝાઈ ગયો. એકાએક ફગફગિયો છે દીવો બુઝાઈ ગયો. તો એ પર રીતિ દર્શાવે છે. એટલે પહેલા વાક્યની અંદર એક ધારો, બીજું વાક્ય છે એમાં સનન અને ત્રીજું વાક્ય છે એમાં એકાએક. તો એ છે રીત દર્શાવે છે, તેથી એને રીતિવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. એના પછીનો પ્રકાર છે પરિમાણવાચક ક્રિયા વિશેષણ. પરિમાણ એટલે માપ, પ્રમાણ કે જથ્થો. જો માપ દર્શાવતું હોય, પ્રમાણ દર્શાવતું અથવા જથ્થો દર્શાવતો હોય તો એને છે એ પરિમાણવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો બધું મફતમાં મળે તો કિંમત ન રહે. બધું શબ્દ છે એ માપ દર્શાવે, પ્રમાણ દર્શાવે છે. પેંડા મને બહુ ભાવે, તો આ વાક્યની અંદર બહુ એ પરિમાણવાચક શબ્દ છે. અને ત્રીજું વાક્ય છે મળેલા જ્ઞાનને આચરણમાં મૂકવાનું એટલું સહેલું નથી. તો આ વાક્યની અંદર એટલું એ છે એ પરિમાણ દર્શાવે છે, એટલે એ પણ પ્રમાણ દર્શાવે એટલે પરિમાણવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. તો પહેલા વાક્યની અંદર બધું, બીજું વાક્ય છે એમાં બહુ અને ત્રીજું વાક્ય છે એમાં એટલું છે એ પરિમાણવાચક ક્રિયા વિશેષણ છે. એના પછીનો પ્રકાર છે ક્રમવાચક ક્રિયા વિશેષણ. જે ક્રમ દર્શાવતો હોય શબ્દને ક્રમવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. તો ક્રિયાનો ક્રમ દર્શાવવામાં આવ્યો હોય ત્યારે તેને ક્રમવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. જે વાક્યની અંદર ક્રિયાનો ક્રમ દર્શાવ્યો હોય તો એને ક્રમવાચક ક્રિયા વિશેષણ કહેવાય. ઉદાહરણ તરીકે જોઈએ, અગાઉ અમે ગીરાધોધ ફરવા આવ્યા હતા. અમે ગીરાધોધ ફરવા આવ્યા હતા, પણ ક્યારે? તો કે અગાઉ, એટલે પહેલાં, તો એ ક્રમવાચક કહેવાય. અંજુ પાર્ટીમાં છેલ્લે આવી, તો આ વાક્યની અંદર છેલ્લે, અને શિષ્ય ગુરુની પાછળ જાય છે, તો પાછળ એ શબ્દ ક્રમ દર્શાવે છે એટલે ક્રમવાચક ક્રિયા વિશેષણ કહેવાય. પહેલા વાક્યની અંદર અગાઉ, બીજું વાક્ય છે એમાં છેલ્લે અને ત્રીજું વાક્ય છે એમાં પાછળ, તો એ ક્રમ દર્શાવે એટલે એને ક્રમવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. એના પછીનો છે પ્રકાર કારણવાચક ક્રિયા વિશેષણ. ક્રિયાનું કારણ દર્શાવે તેને કારણવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. જે વાક્યની અંદર કારણ દર્શાવતું હોય એને કારણવાચક ક્રિયા વિશેષણ કહેવાય. ઉદાહરણ તરીકે જોઈએ કે વાંચવા માટે પુસ્તકાલયમાં જવું પડે, તો પુસ્તકાલયમાં આપણે જવું પડે, પણ શા માટે જવું પડે? શા માટે એકો કારણ દર્શાવે, તો કે વાંચવા માટે. અને રૂહીના કારણે મારે પણ મોડું થઈ ગયું, તો કોના કારણે મોડું થઈ ગયું? તો કે રૂહીના કારણે, એ કારણ દર્શાવ્યું એટલે એ કારણવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે.
એના પછીનું છે અભિગમવાચક ક્રિયા વિશેષણ. અભિગમ દર્શાવનાર ઘટકને અભિગમવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. જે ઘટક છે અભિગમ દર્શાવતો હોય તો તેને અભિગમવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. અભિગમ દર્શાવનાર ઘટકને અભિગમવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો છત્રી પર નામ સરનામું લખવાનો ઉપાય ખરેખર કારગત નીવડ્યો. છત્રી પર એને નામ અને સરનામું લખ્યું તે તેનો ઉપાય છે એને કારગત નીવડ્યો. પણ કેવી રીતે? તો કે ખરેખર એ કારગત નીવડ્યો. તો ખરેખર શબ્દ છે એ અભિગમવાચક છે. બીજું વાક્ય છે વારું હું ગૃહ કાર્ય લખીને આવીશ. હું ગૃહ કાર્ય લખીને આવીશ, પણ કેવી રીતે? તો કે વારું સારું એમ. તો એ વારું શબ્દ છે પણ અભિગમવાચક છે. એના પછીનું છે તેઓ કદાચ આવતીકાલે જામનગર આવશે. તો તેઓ કદાચ આવતીકાલે જામનગર આવશે, તો કદાચ છે એ પણ અભિગમવાચક ક્રિયા વિશેષણ છે. તો આ પહેલી વાક્ય છે એની અંદર ખરેખર, બીજું વાક્ય છે એની અંદર વારું અને ત્રીજું વાક્ય છે એની અંદર કદાચ એ શબ્દ છે અભિગમવાચક છે, એટલે એને અભિગમવાચક ક્રિયા વિશેષણ તરીકે ઓળખવામાં આવે છે. અહીં આપણે ક્રિયા વિશેષણની વ્યાખ્યા જોઈ અને એના પ્રકારો જોયા. સમયવાચક, સ્થળવાચક, કારણ દર્શક, કારણવાચક ક્રિયા વિશેષણ, અભિગમવાચક ક્રિયા વિશેષણ, પરિમાણવાચક ક્રિયા વિશેષણ. તો એ બધા વિશે આપણે માહિતી મેળવી અને એના ઉદાહરણો છે એ આપણે શીખ્યા. જો તમને વિદ્યાર્થી મિત્રો આ વિડીયો છે પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you for watching this video.